દર્શક મિત્રો, હવર જોકો મું ભેરા આંકે માડુ ડિસેં તા, એ બોરો ભણ્યા નાય, પણ ભણેલે કે પુઠિયા રખેન, એડો એની વટે ટેલેન્ટ આય. વ્યક્તિ વિશેષ માડુ અઈં, એની નાં આય શિવરાજ ભા. ત શિવરાજ ભા, અઈં જોકો ગામડે નાં ગિનો તા, એ પાંજે દર્શક મિત્રેં કે સુણાય ડ્યો.
બસ. હાણે મિત્ર એડી ગાલ આંજે છા આય ત કચ્છ में ગામ ત જામ અઈં, તો મૂંખે જેતરા અચે તેતરા આઉં વટાં હાજર કરી સઘાં તો. બરાબર. કચ્છ में ગામ જામ અઈં, મૂંખે અચે ત હાજર કરિયાં.
જી શિવરાજ ભા.
કે કમ કયો કોલસે જો કોલસા થયા બંધ, બાડા મુંજો ગામ આય.
વાહ.
કમ કયો તે કોલસે જો કોલસા થયા બંધ, બાડા મુંજો ગામ આય.
વાહ.
કે બાડે में જા ભગો તે નંઢે લાઈજે કે નેર્યો તે.
વાહ.
અરે વાટ ગળી તી વડે લાઈજે જી મૂંખે સામા મિલ્યા સિરવા.
વાહ.
સામા મિલ્યા સિરવા ને કર્મી ભૂમિ કાઠે જી મડઈ કે મિલ્યો સે. અરે મસ્કે તા સિલ્યો સે, ગુંદિયારી ગુડક્યો સે, વડે ભાડીએ વ્યો સે. નંઢે ભાડીએ કે નેર્યો સે, ટુંડા વાંઢ કાંડાકરા મોઢો કે ટાળનો તરગી મથાં તરપ્યો સે.
વાહ.
અરે સિરાચે સોંઢ્યો સે ને નઈ નાર કે નેર્યો સે, ઝરપે તે ઝબક્યો સે.
અરે.
દ્રબ મથાં ધુરક્યો સે, મુનરે કે મિલ્યો સે, બારી મથે બર ક્યો સે, સોંત મથે સાળાવ સિખડિયા, ગુંદાલા ચોકડી અને વડાલે વ્યો સે, વાટગડી વવાજી છસરે સોંઢ્યો સે, ચાંદરાળે ચમક્યો સે, હંજાર હલ્યો આયો.
અરે.
ડગા વાળે ડિઠો, બેટા વાળે બોલો, વીરા વાળે વ્યો સે, હંજાર હલ્યો, આદિપુર ઉપડ્યો સે.
વાહ.
અરે ગાંધામ में ઘુમ્યો સે, બચાવ સમખે વાપસ પાછો વર્યો સે.
વાહ.
તે રતાડીએ રહ્યો સે, વડે કપાઈએ વ્યો સે, નંઢે કપાઈએ કંપની में કમ ક્યો. અરે બોરાણી મથે બર ક્યો ને સમય वो સોંત બધો પાછો ભુજપુર में ભર્યો. ગેરણે કે ગોત્યો સે, ડેસલપર કે ડિઠો સે, વડી ખાખર વ્યો સે, નંઢી ખાખર નેર્યો સે. અરે પેપરી મથે પ્યો સે, બેદડી में ભર્યો સે, રાણ में જા રોડક્યો સે, કોળા તે કુડ્યો સે.
વાહ શિવરાજ ભા.
અરે મદનપુરા કે મિલ્યો, તલવાણી તટક્યો, ધોકડે में ધંધો ક્યો, વડી બાડે में વ્યો, નંઢી બાડે કે નેર્યો. ગંગાપર ગોથો સેડી તે સોંત બધો પાછો ગઢશીશા ગોત્યો સે.
વાહ, વાહ.
અરે આસરાણી में આયો ને રાજપુર में રહ્યો સે, ડરસરી કે ડિઠો સે, મમા મોરા કે મિલ્યો સે, રામપુર કે ઉક્યો પાછો લોડવે કે લધો સે, જામથડા કે જલ્યો સે, ભેરે में ભર્યો પાછો વીરાણી વિક્યો, ડેપર કે ડિઠો સે, પૂરડે મથાનો પ્યો સે, કોટડી તે કુડ્યો સે, નાંગરચે કે નેર્યો સે, ભોજાય કે ભોલાયો સે, પદમપુર તે પ્યો. અરે બાઠ મથે બર ક્યો ને જનકપતે જબ ક્યો, પદર નાર્યો પાંચુટે માતાજી જા પોણે જા દર્શન ક્યો.
વાહ.
અરે બાળે મથે બર ક્યો, માપર કે મિલ્યો, બાંભળે બોલાનો મોળકો બે કુડ્યો સે. અરે વેઢ વ્યો સે, લઠડી કે લધો સે, સંતાન સુથરી સામા મિલ્યા, ખુડે ખમ્યો સે, છછી મથે છલંગ માર્યો, પાછો વેઢ વ્યો, ડેઢી કે ડિઠો સે. અરે હાલાપર હલ્યો આયો, સોંત મથે સાબરાઈ કોટમીયા ગંજા કોટાઈયા કરોડિયા.
વાહ.
ડોમરો વંઢી વરાડિયો વેંજાણ આમરો કોઠાર કોટકા આરખાણે આયો સે.
હા, હા.
અરે પરજાવ મથે પ્યો વાંકો વ્યો સોંત બધે સિંધોડી તે.
હા, હા.
લાલા બોડિયા કોકડા વીકા બે એન વાપસ પાછો વર્યો તે નરીએ કે નેર્યો. તેરી મથે તરપ્યો સે, નંઢી દુફી નેર્યો સે, વડી દુફી વ્યો સે, પાટ મથે પ્યો સે. બુડદરો બલાપુર કે બર ક્યો સે, પાછો બેટે મથે બર ક્યો. ખાના ખમ્યો સે, નેત્રી કે નેર્યો સે, રસલી રહ્યો સે, ખોંભડી ખમ્યો સે. ઓસદિયા બાંડિયા ટોડિયા કાધ્યા એન વાપસ પાછો વર્યો ઓગેડી આયો સે, વિગોડી વ્યો સે, રવાપર રહ્યો સે, નાગોડી નેર્યો સે.
માતાજે મળ મથો નમાયો સે, એનો વાપસ પાછો વર્યો સે, એનો વાપસ પાછો વર્યો સે તે બરાઈ મથે બર ક્યો, કારા ગોગા ગોત્યો સે, બોચા બવાઈયા બોચા બેરાચા ને થરાદી में ફર્યો સે, ડેપા કે ડેઠો સે, રામાણી में રહ્યો સે અને ગામ તે કચ્છ में જામ અહીં કે પદમપુર કે પાસળનો અણોઠ આયો સે, નંઢે તે નેર્યો સે, વડે તે વિક્યો સે, ગાંધીગ્રામ में ઘૂમ્યો, હમલે હલ્યો ને મંદિર કે મિલ્યો ને પાછો તે પીઠ માતાજી તે ભેરો થયો છે. લગ્ન પ્રસંગે જનગીની આયા હુઆ ડાયા ભાઈ ને મળે એની નિમિત્તે ખીમરાજભાઈ આંકે મિલ્યો છે, તે આભાર, ભૂલ ચૂક થઈ માફ કરજા, કે ગામે ના ના આયા આવે તો માફ કરજા. મુંજો નામ શિવરાજ સાંગા આય, રૂબરૂ મિલજા, સારો લગે તે શેર કરજા. જય હિન્દ, જય સોનલ, જય વંદે માતરમ.
દર્શક મિત્રો, હી નારી શકો તા કે ભણલ ગણલ BA pass, એની હેતરો મગજ ન હુંધો જેતરો હિની ગામડા જો નેપટ એની ભણતર જીરો આય, પણ નેર્યો હી કેતરો ટેલેન્ટ ભરેલો આય. હી વિડીયો આંકે ખાસો લગ્યો હોય તો જરૂરથી વધુ માં વધુ શેર કરજા. જેકો ગામડે ના ગણાય, જેન ગામ જાવો અહીંયા કે મજા આવી હોય શેર કરજા.